અને એક બીજી ગુપ્ત બાબત તમને કહી દઉં કે નાનકડું છોકરું રડે અને કિંમતીમાં કિંમતી રમકડું હોય, સોનાનું હોય, તૂટી જાય કે ભાંગી જવાનું બીક લાગે, ગમે એટલું કિંમતી હોય, પણ છોકરો કજિયો કરે એટલે માં ન દે. પણ જ્યારે ધ્રુસકે ધ્રુસકે રડવા માંડે ને હિપકા લઈ જાય, શ્વાસ પાછો ન વરે એટલો રડે ને, ત્યારે પછી લાખો રૂપિયાનું કિંમતનું રમકડું માં એને આપી દે છે. ભલે હવે તૂટી જાય, મારા છોકરાથી વિશેષ મને કાંઈ નથી, એ માં રમકડું એને આપી દે. એમાં જગતમાં માગવા જેવું કાંઈ છે નહીં, આમાં જીવ રાખવા જેવું નથી. એમ છતાંય તમને કહું છું કે તમારી કાંઈ ઈચ્છા હોય અને જો ન મળતી હોય તો ભગવાન કૃષ્ણના પાસે જઈ દીવો કરીને રડજો, ભગવાન આપી દેશે એ રમકડું તમને. પરમ સત્ય કહું છું, રડીને લઈ શકાય, ભગવાન પાસે રડીને બધી વસ્તુ લઈ શકાય. અબ તું હી મંજિલ હૈ, તું હી કિનારા હૈ. હવે તું જ મંજિલ અને તું જ કિનારો. આ શરણાગત હોય તો બસ તું હી સહારા હૈ. પ્રભુ દયાનો સાગર છે, દ્રૌપદીના ચીર પૂરે છે, શબરીના બોરે ખાય છે, વિદુરની ભાજીએ ખાય છે, રાજા રજવાડાના છપ્પન ભોગ તજીને વિદુરની ભાજી પણ ખાય છે. એમાં મહેલોની અંદર શ્રીમંતો રહે છે, એનો જ ભગવાન નથી. તમે ભાવથી જમાડો તો તમારા ઝૂંપડામાં સૂકો રોટલોય ખાવા આવે, એ આ દ્વારકાધીશ છે. આ શ્રીમંતનો જ ભગવાન નથી, ભગવાનના બધાય સંતાનો છે. જે પુકારે, જે પ્રેમ કરે એ લઈ જાય. જે પરમાત્મા કૃષ્ણને પ્રેમ કરે એ કૃષ્ણ ત્યાં વેચાઈ જાય છે. ભગવાને બીજાની તો ક્યાં, પોતાની પત્નીનોય ગર્વ ઉતારી દીધો છે. ભરી ભગવાન શ્રી કૃષ્ણનું દાન કરીને આ ગર્વ હતો રાણીઓને, ભગવાન કૃષ્ણની ભારોભાર સોનું આપવા માટે તૈયાર થઈ ગઈ હતી અને ભગવાન જોખાણા નહોતા. દ્વારકાનું આખું હોનું ખાલી થઈ ગયું, ભગવાનનું ત્રાજવું અધર ન થયું.
ત્યારે રાણીઓએ કહ્યું કે અમારો અહંકાર ઉતરી ગયો, પ્રભુ અમને રસ્તો બતાવો. રડી પડી. ત્યારે કૃષ્ણે કીધું કે હું સુવર્ણથી ન જોખાવ, સમજો છો ને તમે આમાં, હું પૈસાથી ન જોખાવ, હું પૈસાથી ન વેચાવ, એટલો સસ્તો નથી, પણ પ્રેમ જો તમે મને કરતા હો તો ખાલી તુલસી પત્ર મૂકી દે, તુલસીથી જોખાઈ જાય. વાલો મારો તુલસીના પાંદડે તોલાણો, હે, તુલસીના પાનથી જોખાઈ જાય અને હજારો મણ સોનું મૂકો તોય ન જોખાય. એ છે દ્વારકાધીશ. સબસે ઊંચી અરે પ્રેમ સગાઈ, બધાયથી ઊંચી પ્રેમની સગાઈ છે. પ્રેમમાં પ્રભુ વેચાઈ જાય છે. વિદુરની ભાજી ખાઈને સબરીના બોરે ખાય છે. ભગવાન દ્રૌપદીના ચીર પૂરીને જતા રહ્યા અને જોગણી ખપ્પર જોગણીએ હાથમાં જલ લીધું છે અને શ્રાપ આપવા માટે દ્રૌપદી તૈયાર થઈ છે. હાથમાં જલ લઈ ખુલ્લા વાળ છે. જે દ્રૌપદીના વસ્ત્ર હરણ થતા હતા અને દ્રૌપદી અસહાય બનીને કૃષ્ણને પોકારીને રડતી હતી, એ જ દ્રૌપદી અત્યારે મહાકાલી બની છે. હાથમાં જલ લીધું અને કીધું કે હું બધાયને હમણાં ખાઈ જાઉં. એ ખપ્પર જોગણી છે, અત્યાર સુધી શાંત હતી, હવે કાલી બની છે. આ દુનિયાની સ્ત્રી શક્તિ એ જ્યાં સુધી શાંત છે ત્યાં સુધી ગૌરીનું રૂપ છે, પણ આ જ સ્ત્રીનું સ્વરૂપ જ્યારે કાલીનું રૂપ ધારણ કરે છે ત્યારે આ સમાજમાંથી આસુરી શક્તિનો નાશ કરી નાખે છે. એ દ્રૌપદી ખપ્પર જોગણી છે, અત્યાર સુધી શાંત હતી, પણ હવે બંધ તૂટી ગયા બધા જ. હાથમાં જલ લઈ અને બધાને ભરખી જવા માટે તૈયાર થઈ. અહીં કથા વેદવ્યાસજી આગળ લખે છે કે દ્રૌપદીએ જ્યાં શ્રાપ આપવા માટે, આ શ્રાપ શબ્દ બરાબર સમજજો, શાસ્ત્રોમાં શ્રાપની વાતો બહુ છે.
એક બ્રાહ્મણનો શ્રાપ કોઈ દિવસ ન લેવો અને એક સંતનો શ્રાપ કોઈ દિવસ ન લેવો. શ્રાપ તો જો કે કોઈને ન લેવા, પણ સાહેબ કઠિનમાં કઠિન કોઈ વસ્તુ હોય જેનું કોઈ નિવારણ જ ન કરી શકાય, એ શ્રાપ છે બ્રાહ્મણ અને સંતનો, જેનું કોઈ નિવારણ નથી. પછી સંતને કોઈ દી દુભાવા નહીં, સંતની કોઈ દી મસ્કરી ન કરવી. સંતને દુભાવ્યા હતા એની ગતિ શું થઈ એવી કથાઓ છે. કુબેરના પુત્રો સ્વચ્છંદી થઈ ગયા હતા, કપડાં શરીર ઉપર એકેય ન પહેર્યા અને યુવાન અપ્સરાઓ સાથે નિર્વસ્ત્ર સ્નાન કરતા હતા. સંતને કોઈ વાંધો નહોતો, પણ મસ્કરી કરી સંતની અને સંતે શ્રાપ આપી દીધો, ઝાડવાઓ થઈ જાઓ, વૃક્ષ થઈ જાઓ. સંતને દુભાવા નહીં, બ્રાહ્મણોને દુભાવા નહીં, ગાયોને દુભાવી નહીં, કોઈનો શ્રાપ ન લેવો. હું તો ત્યાં સુધી કહું, જીવ માત્રનો શ્રાપ નહીં. કોઈ પણ જીવ, કોઈ પણ મનુષ્ય, કોઈ પણ સ્ત્રી, નારી, કોઈ પણ જીવ એને દુભાવા નહીં. પાપાય પર પીડનમ, બીજાની પીડા ન લેવી, કોઈને પીડા આપવી નહીં. કોઈને પીડા આપવી મોટું પાપ છે, બીજા ઉપર ઉપકાર કરવો એ મોટું પુણ્ય છે. શ્રાપ નહીં. દ્રૌપદી શ્રાપનું હાથમાં જલ લીધું ત્યાં સતી ગાંધારી ધ્રુજી ગઈ, ધ્રુજી ઉઠી. ગાંધારી બહાર નીકળે છે. એને કહ્યું, મહારાજ ધૃતરાષ્ટ્ર પાંડવો જેટલું હારી ગયા છે એ બધું પાછું આપી દો, પાંડવોને દાસત્વમાંથી મુક્ત કરો, જે સંપત્તિ હારી ગયા ને પાછી આપી દો. પણ ત્યાં સુધીમાં પ્રતિજ્ઞા બધી લેવાઈ ગઈ હતી. દ્રૌપદીના હાથ, દ્રૌપદીના વાળ ખેંચ્યા ને જ્યારે દુશાસને અને સાડીનો પાલવ ખેંચ્યો ને ત્યારે ભીમે પ્રતિજ્ઞા લીધી હતી કે જે હાથે તે મારી પત્ની દ્રૌપદીનો સ્પર્શ કર્યો છે, વાળ ખેંચ્યા છે, સાડીનો પાલવ પકડ્યો છે, એ હાથને જો હું મૂળમાંથી ન ઉખેડી નાખું તો હું ભીમ નામ મિટાવું. પ્રતિજ્ઞા લઈ લીધી છે ભીમે. તો અને દુશાસનની છાતીને ચીરી એમાંથી લોહીનો ખોબો ભરી અને હું દ્રૌપદીના વાળમાં તેલની જેમ લગાડું નહીં તો હું ભીમ નામ મિટાવું. પ્રતિજ્ઞાઓ લેવાય છે. અને એ સમયે ગાંધારી કહે છે, દ્રૌપદીએ પણ પ્રતિજ્ઞા લીધી, જે હાથેથી મારા વાળ દુશાસને ખેંચ્યા છે, પર પુરુષનો સ્પર્શ થઈ ગયો મને, હું સતી નારી છું અને દ્રૌપદી ના વાળ દુશાસને ખેંચ્યા છે. દુશાસને મારા વાળનો સ્પર્શ કર્યો. હવે હું મારા વાળને ક્યારેય બાંધીશ નહીં, મારા વાળ ખુલ્લા રહેશે. જ્યાં સુધી ભીમ આ વાળમાં દુશાસનનું છાતીનું તેલ નહીં લગાડે ત્યાં સુધી હું વાળ બાંધીશ નહીં. અને પછીની કથા છે, કૌરવ પાંડવોનું યુદ્ધ થાય છે ને, એમાં દુશાસનને જ્યારે છાતી ચીરી અને મૂળમાંથી એના હાથને ઉખેડી છાતી ચીરી લોહી લઈ અને ભીમ આવે છે અને દ્રૌપદીના વાળમાં નાખે છે. તેલની જેમ દુશાસનની છાતીનું લોહી જ્યારે દ્રૌપદીના વાળમાં નાખ્યું ત્યારે દ્રૌપદી અંબોડો બાંધ્યો લોહીવાળો. આ દ્રૌપદી હતી.